વંદે માતરમ. અરવલ્લીની ગિરિમાળા બચાવવા માટે અત્યારે સમગ્ર દેશભરમાં જે મુહિમ ચાલી રહી છે તેના વિશે વાત કરીએ તો અરવલ્લીની ગિરિમાળા એટલે પ્રાચીનતમ ગિરિમાળા. આપણી સંસ્કૃતિની જ વાત કરીએ તો આપણી સંસ્કૃતિમાં જ છુપાયેલી છે. આપણે ડુંગરોને દેવ કહ્યા છે અને નદીઓને આપણે માતાનું સ્વરૂપ આપેલું છે. ડુંગરોની વાત કરીએ તો આ અરવલ્લીની ગિરિમાળા છે એ પ્રાચીનતમ ગિરિમાળા છે. આ ગિરિમાળાને અંદર આપણે જોવા જઈએ તો માનવ સભ્યતાનો પહેલો જ માનવ સભ્યતા ત્યાં આગળ પ્રસરી હતી અને જંગલો, સંસ્કૃતિ, વન્યજીવો તમામ લોકો આના સાથે જોડાયેલા છે. અરવલ્લીની ગિરિમાળાની અંદર આ જે ગિરિમાળાના કારણે અહીંની નદીઓનું ઉદ્ગમ સ્થાન છે, જેના કારણે સાબરમતી નદીનો પ્રવાહ આપણે જોવા જઈએ તો ગુજરાતભરમાં જે સૌથી લાંબી નદી છે તેનું ઉદ્ગમ સ્થાન જ આ અરવલ્લીની પ્રાચીનતમ ગિરિમાળા છે. જો આ ગિરિમાળાને નાશ કરવામાં આવશે તો આ નદીઓનું વહેણ અત્યારે બંધ થઈ જશે. તેના કારણે સિંચાઈ યોજના અને તમે જે નદીઓ જે બારે માસ વહે છે તે નદીઓ પણ અત્યારે હાલમાં બંધ થઈ જાય તેવી ભીતિ સર્જાઈ રહી છે. જેના કારણે હું તો પર્યાવરણ ક્ષેત્રે એટલું જ કહેવા માગે કે આ ડુંગરોને, તમામ ડુંગરોને બચાવવા જોઈએ.
નામ માત્રમાં એ ગિરિમાલા આખું છપાયેલું છે. જેમ કે ગુજરાતથી લઈને દિલ્હી સુધીની રેન્જમાં અમારી ગિરિમાલા આવેલી છે. એ આખો ગુજરાતથી લઈને દિલ્હી સુધી હરિયાણા, રાજસ્થાનનો એક સુરક્ષા કવચ છે. એમાં ઘણી બધી નદીઓ નીકળે છે, જેને કૃષિ સિંચાઈ અગર એ નષ્ટ થઈ જશે તો સિંચાઈ રોકાઈ જશે અને એમાં પશુ પક્ષી, કરોડો પશુ પક્ષીઓનો રહેવાસ છે, એ પણ નષ્ટ થઈ જશે. એટલે અમારી વાત કરીએ Idar ની તો Idar ગિરિમાલા આખી અરાવલી પર્વત શ્રૃંખલા છે અને એ હંડ્રેડ મીટરથી ઉપરની નથી. લેકિન જ્યારે એ સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે અગર એ છે કે માઇનિંગમાં આપી દેવાય તો આખો Idar નો જે અસ્તિત્વ છે એ નષ્ટ થઈ જશે. એને બચાવવા માટે બધાને પ્રયાસ કરવા જોઈએ. ઓર એ અમે જે દુશ્મની કરી રહ્યા છે, આપણી ધરોહરને છેડછાડ કરી રહ્યા છે, આપણી પ્રકૃતિ સાથે છેડછાડ કરી રહ્યા છે, એ બહુ જ ગલત છે. એ મનુષ્ય આપણા પોતાના સ્વાર્થ માટે બહુ જ મોટો કદમ ઉઠાઈ રહ્યો છે. જ્યારે આવનારી પેઢીને બહુ જ ગલત ભોગવવો પડશે, એમને કશું જ નહીં મળે. જ્યારે પાણી ખરાબ થઈ જશે, હવા ખરાબ થશે, તો એને પ્રકૃતિ બી નષ્ટ થઈ જશે. એટલે એને બચાવવાનો અમારો બધાનો પોતાનો ધર્મ છે. ઓર જ્યારે એ નેવું પર્સન્ટ તો કમસે કમ ત્રણસો મીટરથી ઓછી પર્વત શ્રૃંખલા છે. જ્યારે સો મીટર ઓનલી સેવન પર્સન્ટ અગર એક મીટરવાળા રહેશે તો બચશે શું પછી? કંઈ નહીં. એટલે એને સેવ પર્યાવરણ. જય હિન્દ.
अभी अरावली पर्वतमाला का जो प्रसंग छिड़ा है, यह अरावली पर्वतमाला हमारा आन बान और शान का प्रतीक है। अरावली पर्वतमाला में कंकर कंकर में शंकर भगवान बसते हैं। अरावली पर्वतमाला पर हमारे धार्मिक दुनिया भर के स्थल है। अरावली पर्वतमाला पर हमारा जनजीवन है। यदि अरावली पर्वतमाला समाप्त हो जाती है तो हमारा जनजीवन समाप्त हो जाएगा, क्योंकि जितने भी पशु पक्षी जीव जंतु मूल इस पर्वतमाला में रहते हैं। और हमारी बोलो सरकार ने जो ये निर्णय लिया ये बिल्कुल सशक्त गलत है। यदि निर्णय वापस ले, नहीं तो हम बोलो अरावली पर्वतमाला का एक भी कंकर हटाने नहीं देंगे। यदि सरकार इसके विरुद्ध में काम करती है तो हम सड़कों पर उतरेंगे, उग्र आंदोलन करेंगे, लेकिन अरावली पर्वतमाला का एक भी कंकर हटने नहीं देंगे। जय श्री राम।
કોર્ટના ચુકાદો જે આવ્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. સરકારનો પણ અમે વિરોધ કરીએ છીએ, કારણ કે સરકારે, પહેલાં સરકારનું કહું છું હું, સરકારે કાલે જે એમની નોટ્સ આવી પત્રકાર પરિષદમાં, કેન્દ્રીય મંત્રી સાહેબે એમ કીધું કે સાબરકાંઠા જિલ્લાની એટી નાઇન પર્સન્ટ અરવલ્લીની હારમાળા બચાવીશું અમે, અને અમે ઇન્ટરનલ તપાસ કરાવી તો આખા સાબરકાંઠામાં ફક્ત ચુંબોતેર ટકા જ બચેલી છે. તો એમને આવો ખોટો આંકડો ક્યાંથી આપ્યો? અને છેલ્લા વીસ વર્ષથી જીએસટીનો કોઈ આંકડો છે નહીં, તો કયા આધારે એમને કહ્યું કે નેવ્યાસી ટકા સાબરકાંઠાની ભૂમિ બચી જશે? અમે એનો સખત વિરોધ કરીએ છીએ. આ અરવલ્લીની હારમાળામાંથી એક પણ કાંકરી ખરવી જોઈએ નહીં. કેમ કે Idar ગઢ બચાવો સમિતિ અને અહીંના લોકો અમે આહવાન કરીએ છીએ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની જનતાને વિનંતી કરીને આહવાન કરીએ છીએ કે આ અરવલ્લી છે, આ અરવલ્લીની પહાડ, આ દિવાલ છે એક પ્રકારની, જે આવતું રણ આવતું રોકશે, ગરમી રોકશે, ખરાબ હવા, દૂષિત હવા રોકશે, અને અહીંથી નીકળતી જળધારાઓ ત્યાં જઈને સાબરમતી બને છે, અને સાબરમતીનું નામ સાબરકાંઠા ઉપરથી છે અને સાબરકાંઠો અરવલ્લીના લીધે છે. અને અમદાવાદ કેમ છે? સાબરમતી છે તો અમદાવાદ છે. એટલે અમદાવાદના, મધ્ય ગુજરાતના, ઉત્તર ગુજરાતના આજબાજના લોકોના હું વિનંતી કરું છું કે તમે અમારી જોડે જોડાઓ. આ આપણા જીવન, પાણી અને સ્વાસ્થ્ય માટે આને બચાવવું ખૂબ જરૂરી છે. નહીં તો દસ વર્ષમાં રણની ઉડતી રેતો અમદાવાદને બધે ફેલાઈ જશે અને પછી આપણે કાંઈ કરી શકીશું નહીં. જાગો.